કેમ છો દોસ્તો? સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરની અંદર. દોસ્તો, આપણે વાત કરીએ છીએ NMMS પરીક્ષા, જે તમારી તારીખ તમને ખબર છે જાહેર થઈ ગઈ છે. એ પરીક્ષામાં તમે બધી જ તૈયારી સારી કરી છે, તમે આપણા યુટ્યુબના વીડિયો પણ જોયા, તમને બધું આવડે છે, પરંતુ ખાસ અગત્યની વસ્તુ દોસ્તો, આ રીતે તમને OMR sheet આવશે, એ OMR sheet તમને ભરતા આવડવી જોઈએ. આમાં જો આપણે ભૂલ કરીએ તો આપણને બધું આવડતું હોય તો પણ આપણા માર્ક કપાઈને આપણે પછી પાછા માર્ક ઓછા, ટકાવારી આપણું મેરિટ ઓછું બનવાના ચાન્સ રહે. સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ ગાંધીનગર દોસ્તો, NMMSની આ પરીક્ષા છે. આ 2022નું પણ આપણે ત્યાં 2024માં પણ તમે આ જ OMR sheet રહેશે, આમાં કોઈ ખાસ બદલાવ થાય નહીં દોસ્તો, બધું સેમ ટુ સેમ જ હોય, બરાબર. તમને ખબર છે કે તમારે પ્રશ્ન કેટલા આવવાના છે, 180 પ્રશ્નપત્રો છે, 180 પ્રશ્નો છે તમારી પાસે, 4 વિકલ્પ છે. ઝડપથી આપણે જોઈ લઈએ કે શું કરવાનું દોસ્તો. તમારો જે પણ સીટ નંબર હોય એ તમારે અહીંયા લખી દેવાનો છે તમારા રિસિપ્ટની અંદર, બરાબર. એ તમારે, અને અહીંયા ધારો કે 1 છે તો 1 નંબર ઉપર રાઉન્ડ કરવાનો, 2 છે તો 2 નંબર, તમારો જે પણ સીટ નંબર હોય એ પ્રમાણે તમે અહીંયા રાઉન્ડ કરી શકો. આ જો AOMRમાં આપણે જે ભરવાનું છે એ પ્રમાણે તમે અહીં તમારે ભરવાનું રહેશે. ત્યારબાદ દોસ્તો, અહીં તમારી ભાષા આપણી કઈ છે, આપણે મોસ્ટલી ગુજરાતી ભાષા છે તો ગુજરાતી ઉપર ટીક કરવાનું, અહીં લખવાનું ગુજરાતી, બરાબર. અને કરેક્ટ, જો આ રીતે તમે કરશો OMRમાં તો સાચું રહેશે. આ રીતે, આ રીતે કે એકમાં 2 જવાબ ભરશો તો પણ એ જવાબ વેલિડ રહેશે નહીં. અહીંયા તમારે તમારી સાઇન કરવાની છે, વિદ્યાર્થીની સાઇન, અને અહીંયા તમારા સુપરવાઇઝર જે ખંડ નિરીક્ષક આવશે તમારે અહીંયા સાઇન કરશે દોસ્તો. યોગ્ય ખરા વર્તુળને પૂર્ણ કરવાથી કાળી અને વાદળી પેનનો, બોલ પેનનો ઉપયોગ કરવાનો દોસ્તો, જેલ પેનનો અહીંયા ઉપયોગ કરવાનો નહીં. શાંતિથી વર્તુળને ભરવાનું, કોઈ ઉતાવળ કરવાની નહીં. એક વખત વર્તુળને પૂર્ણ કર્યા બાદ પછી તમે જવાબમાં ફેરફાર કરી શકશો નહીં, જવાબમાં કાચું કામ કરી શકશો નહીં, તમે આની ઉપર ક્યાંય પણ તમે આમાં રફ કામ નહીં કરી શકો. ઉત્તર પત્રના કોઈ પણ પ્રકારનો ડાઘ કે કરચલી ના પડે એની ખાસ ધ્યાન રાખવું. જે પ્રશ્ન અનુસંધાનનો નિયમ વર્તુળને જ પૂર્ણ કરવું દોસ્તો, અને નમૂનામાં જણાવ્યા મુજબ એક જ વર્તુળને પૂર્ણ કરવું. એટલે જેમ કે જો અહીંયા આપણે એક પહેલો જવાબ છે તો પહેલા શાંતિથી એને આમ આમ ગોળ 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 ભરી દેવાનું દોસ્તો. આ સાચી રીત છે. ઘણા લોકો જો આમ કરે તો એ ખોટું છે. ઘણા લોકો અડધું અડધું આમ આમ કરી દે તો એ પણ તમારા માર્ક ગણાય નહીં. આપણી જે આખું તમારે વર્તુળને શાંતિથી ભરીને એ જ કરવાનું. અહીંયા ધારો કે 10મા પ્રશ્નમાં મને એવું લાગ્યું કે એ છે અને મેં એમાં કર્યું, પછી થોડી વાર કીધું ના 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 સી હતું, તો આ તમે કરો તો એ તમને માર્ક મળે નહીં. તો આ બધી વસ્તુનું દોસ્તો ખૂબ જ ધ્યાન રાખવું. નાની નાની બાબતો છે પણ ક્યાંક આપણા મોટા મોટા માર્ક કાપી નાખે, એ વસ્તુનું ધ્યાન રાખીને આપણે શાંતિથી, એકદમ શાંત મને આપણને બધું જ આવડે છે, આપણે 180માંથી મેક્સિમમ માર્ક્સ કવર કરવાના છે. તો એના માટે આ વીડિયો તમારે મિત્રો સાથે શેર કરજો અને તમારા જે પણ મિત્રો હોય એમને જણાવજો કે આપણે કોઈ પણ સારું કામ જેટલું વધારે વહેંચીએ એટલું આપણને પુણ્ય મળે ને આપણું સારું થાય. એ આપણને ખબર છે કે આપણે કોઈ બીજાનું સારું વિચારીએ તો આપણું પણ સારું થાય. તો તમે તમારા મિત્રોના વીડિયો શેર કરજો કે જેથી એને પણ લાભ થાય અને ભવિષ્યમાં તમને પણ કોઈ સારા લાભ થાય. તો સૌ મિત્રોને આ વીડિયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. સૌને જય હિન્દ, જય ભારત. ચલો આવજો. હા.